ચાલો જમવા. જો કેવું ચાલે છે, જો બાજરાના રોટલા, મરિયા, પછી પાપડ, મરચા, દૂધ, છાશ, દેશી ખાણું. કાંતિ બાપા મોજ, ધર્મિષ્ઠા મોજ
મોજ, તમારા રાજમાં મોજ.
અમેરિકા ગમે કે અહીંયા?
અહીં ગમે.
અહીં ગમે. હાલો, અમેરિકા હવે નથી જવું કાં આપણે?
અહીં રોકાઈ જાઓ.
અહીં નહીં રોકાય, સેવા કરી આપણે બે બેનું. કવિતા બેન તમને બધા યાદ કરે છે, ઝડપથી આવો કા.
કવિતાબેન આવો, કઈ જોવા છે.
તો પછી બધા હારે રહીને કેટલા દિવસ હવે કામ પતાવો, નહીતર પછી કિડનેપ કરી જાશું કચ્છમાંથી.
મીઠું એર્યું.
વિષ્ણુભાઈ દૂધ ગરમ કરી કરીને બધાને પીવડાવે છે. મરિયા જો આટલા બનાવ્યા.
છાસ દ્યો આપણે આ
ગોપી ને પછી રમીલાબેન બે ભેગા જમે છે, કે અમારે બેને સાથે જમવું, બેનો એક હા, અન્ન ભેગા એના મન ભેગા. ઘનશ્યામભાઈ અન્ન ભેગા એના મન ભેગા એમ કે છો ગોપી. જો બધા મરિયા ખાઈએ, કેવી મજા હે બધાને કા. અને આ ઘનશ્યામભાઈ ને રમણીકભાઈ બનાવ્યા, તમારા ગામમાં બનાવાય તો ઓર્ડર દેજો. અને મારું જમવાનું આર્યું, બસ આટલું આટલું મારે જમવાનું, હું નથી ખાતી બીજું કઈ. આટલું મારું જમવાનું. આપણા આશ્રમે હોય, આવી જાવ બધા. હવે 18 થી 22 ઉત્સવ છે તો બધા આવે. ભાવે છે ને ભાઈ? મસ્ત બન્યું છે કે આ રમણીકભાઈ બનાવ્યું ને એટલે તમારે બેસવાનું એની ઉપર હતી ને થાય આમ તમે બે ગયા નીચે. માસીને ક્યાં બેસવાનું એમ કે. તમારે શું જોઈએ ધર્મિષ્ઠાબેન? હે, ગોળ જોઈને માસી ગોળ લાવો તો. અહીંયા ચૂલો જો મસ્ત.
જેને બનાવી એને નહીં કાકા અંકલ?
શું?
આઈટમ જેને બી બનાવી એને સારી બનાવી.
આમ જો તમને thank you કે સરસ બનાવી. ઓય ભાઈઓ,
thank you જેમને બી બનાવી છે એ રેસીપી
ઘનશ્યામભાઈ મસ્ત બનાવી એમ કે.
Thank you.
તો હવે અમેરિકા લઈ જજો પ્રોગ્રામ કરવા.
લઈ જશું.
ઘનશ્યામભાઈ જા
પાર્સલ મોકલશું અમે તો
પાર્સલ મોકલશે.
કુરિયર કરી દઈશું.
મારા માટે રાખજો, તમે આવે ત્યારે પાછા બનાવશું. તમારે કેદી આવો ઈ તો કયો. કવિતાબેન થોડું કામ પતાવવા ભુજમાં ગયા છે તો ઝડપથી પધારે, નહીતર આ બધા કિડનેપ કરવા આવશે હો પછી. વિષ્ણુભાઈ મરચાની છાલ ઉતારે છે.
જો તમે આઈનું કવિતાબેન કેતા હતા ને મરિયા ને જો એ બધું આઈનું ભાઈવું તમને ભાઈવું તો બધા આવો એટલે તો કઈ શીખ ભેગા રહી, પણ એનું બે ત્રણ થોડુંક તમારે જેમ કામ હતું બધું, એટલે તમારે જેવું થોડુંક સેમ હતું કામ.
કવિતા દીદી આવો, બહુ મજા આવશે.
થોડુંક ઓછું છે મારે.
નહીં, અમે છે ને અમારા માટે બરાબર.
એ મીઠું ઓછું ખાય એ લોકોને પાસ્તા.
આપણે જનરલ માટે ઓછું રાખીએ.
આ ઢોકળા દ્યો બધાને, ઢોકળા તો ખોલો.
ક્યાં ઢોકળા?
હા યાર, દ્યો બધાને ઢોકળા.
ચણા હે એટલે.
હા ઢોકળા દ્યો તો દ્યો. કાલે પછી એકાદશી રહેવાની છે, એટલે કાલે આખો દી ફરાળ જ છે. હરખું જમી લેજો, કાલે ફરાળ જ છે હો ભાઈ, ખાલી ફરજિયાત ઉપવાસ થશે.
કાલ કઈ નહીં આવે, જમી લેજો.
હા કાલે અન્ન નહીં મળે અહીંયા. આ બે જોવો, આ બે,
આશા દીદી
આ બે જોવો.
લાઈવમાં બધા જણ ફોન કરે,
આમ રે થોડીક, આમ જો.
બરાબર જ છે.
મને વાલો થઈ ગયું ગરમ.
બાપુએ બનાવે ખાલી વસ્તુ નાખી, બાપુએ હલાય.
કોને બનાવ્યું? હોય જ નહીં, માની જ નહીં ને.
સુધારવામાં એ હતા એમ
હા એમ સુધારવામાં એ છે.
ઓલાને જવું જરીક ગઈડા હોય ને તો એમ કે
મમ્મી, આ ટોપી લઈ લે.
મને બહુ ઠંડી લાગે છે.
મારી ટોપી લઈ લે.
ના ના વાંધો નહીં.
અરે એમ નહીં, અહીંથી લઈ લે.
તમારે
ગોપી તું ખાજે ઓકે એમ કેસ કવિતા બેન.
વિડીયો કોલ મૂક્યો છે.
એને ગોપીએ જોવો તમે થાળી ભરી જો, ગોપીએ જો, આ એકલી માટે જો.
એકલી નહીં હો, બે છે. આ તમારા મુઠિયા લઈ
ના નથી હવે ખાઈ લીધા મેં ગરમ ગરમ. ત્યાં દ્યો બધા ઓલા ભાઈઓને જા દ્યો.
જો ભાઈ તમારે
ઓય ઠંડી બહુ છે. તો ચાલો કેટલી મોજ છે ને ગરમ ગરમ ચૂલાની રસોઈ જમવાની. તો તમે બધા પધારો વેલા વેલા,
પાછા આપજો.
તો બધા સાથે મળી અને બધા સેવાના કામ કરી અને સાથે જમી. આખો દિવસ ગોપી તો આજે અમારી ગોપીને કળ દુખવા માંડી હતી, એટલી દોડાવી. હાઈન થાય તો માસી ને ગોપીને થાકી જાય. મારા માટે સુરત ઢોકળા મોકલો એમ. સુરત ને તમારે અહીંયા આવવું પડે, બધા અહીંયા આવો બસ. હવે 10 દિવસ જ છે જો. અને આશ્રમનું એડ્રેસ તો ખબર છે ને, રાજકોટ અમદાવાદ હાઈવે, લીમડી સાયલા વચ્ચે બલદાણા ગામ. રાજકોટ અમદાવાદ હાઈવે, લીમડી સાયલા વચ્ચે બલદાણા ગામ. શું આપે કાંતિ દાદા? પછી આમ તમારે બધા ફાર્મ આવું છે આવવાના હો તમારા. આપણે કાંતિ દાદાને જવાનું છે બંગલે.
અમદાવાદ.
હા અમદાવાદ જવાનું. કા કાંતિ દાદા?
બસ લઈને જાવું ને? બસ લઈને જવાનું. કોઈ આવતું નથી કા?
ભલે સીટ નો.
એમ તમારે કરવાનું,
હવે અમારા આ કવિતા બેન ને બધાને એરપોર્ટ થી તમારું નજીક થાય ને તો ન્યા વહી આવશે, પછી ત્યાંથી એરપોર્ટ વહી જશે. ઓકે ચાલો,
તમારે બધાને એમ કરવાનું, મને હોસ્ટેલે મૂકી જવાનું ને ફાર્મ હાઉસે વહી જવાનું.
આવું જોશે ને તો આવવાનું, આવી જ જાવ બધા. ચૂલાની મોજ ને ખાટલા ઉપર જમવાનું, દેશી ભાણું, હાઈવે ઠંડી.
હમણાં વાસણ ધોવા ત્યાર કોઈ નહીં હોય, છેલ્લે મારે જ ધોવાના. આ હોય.
તારા લગ્નમાં તું નાની છો તો થોડુંક વધારે કામ કર્યું હોય તો તારા લગ્નમાં કાંતિ દાદા સુરત આવશે, એને પાકું ને કન્યાદાન દેવા હો. હા, કન્યાદાન દેવાનું પાકું કરી દીધું જો.
સુરત નહીં કરવાનું, કાંતિ દાદા ફાર્મ હાઉસમાં જ કરવાનું.
હા તો
મારા ત્યાં રાખો તો મારા ત્યાં.
હા જો એની ત્યાં રાખવા હોય તો
હા, ત્યાં જ રાખવાનું.
સવારે તારા મેરેજ ના હાજર રિસેપ્શન
એની ત્યાં.
હા,
હાલો તારે કન્ફર્મ તાર લગ્ન નું હો.
એક જ દાડા બધું પતી જાય.
સાંજે રિસેપ્શન. એક દાડા બધું પતી જાય.
સામે વાળો રિસેપ્શન કરે તો રિસેપ્શન.
આ એટલા બધાને એક દાડામાં કેમ પતાવવું?
એક તો થઈ જાય
કઈ માણા દીઠ ફંક્શન ન રાખવાના હોય.
10-12 દિવસ.
એકવાર લગ્ન
હવે લગ્ન એક જ વાર હોય જિંદગીમાં, જન્મ એક વાર હોય, મૃત્યુ એક વાર હોય, તો એમાં કઈ લગ્ન એક એક વાર એક એક વાર કરીને ખોટા ખર્ચા ન કરવાના હોય.
બધાને બોલાવાના હોય એટલે એ પ્રમાણે ઓલું રાખવાનું.
કોર્ટ મેરેજ
આમાં અડધા લગ્નમાં તો તમે બધા જ હશો.
આમ જો કોર્ટ મેરેજ કરે એમાં કેવું હોય, એના કરતા આપણે બ્રાહ્મણને બોલાવી અને ફેરા ફરવાના, આપણે કોર્ટ મેરેજ નહીં કરવાના.
હા, તે એમ કરશો.
હા,
જેવો કાંતિ દાદા નો હુકમ. હા,
ગોપી તાર લગ્નમાં કવિતા બેન આવશે લંડન થી એમ કે.
ચોક્કસ.
હાલો ગોપી લગ્નમાં તમે આવશો ને ધર્મિષ્ઠાબેન? ગોપી લગ્નમાં આવશો ને? હા જો હાલ
આ બસ ખોટું ખોટું આવવાનું એમ તાર લગ્નમાં આવવાનું ને કાંતિ દાદા નું રિસેપ્શન નો ખર્ચો.
પેલા મને ખાલી પડશે રસો આલો એ પછી રસો રસો ખાલી. ગોપીની એક પ્રાર્થના કરો બધા કે બલદાણામાં જ આવે લગ્ન કરીને.
બલદાણા હારું ગોતવું એવું ગોતવું ઈ તો હવે એના મમ્મી પપ્પા ને આપણે,
હા, એમના ઉપર જાય.
હા એના મમ્મી પપ્પા ગોતે ન્યા જાય, આપણે નો હાલે.
પણ ગમે ત્યાં જાય રિસેપ્શન નો ખર્ચો
કાંતિ દાદા નો હાલો.
મેરેજ બધું
બધો લે મેરેજ નો હોત તો
એને આજે અહીં સેવા કરો છો.
હા, જો એને હાથ પાડી જો. પણ કાંતિ દાદા તમને કીધું જ ખરી, હું લગ્ન કરું તો છોકરા હારે પેલા ઈ જ બોલી કરું કે મને અહીંયા સેવામાં આવવાનું,
હા, લાખ રૂપિયા 5 લાખ 10 લાખ જેટલો ખર્ચો થાય છે.
ઉભી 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 બોલ તો હું કરવાનું છોકરા બોલી.
કે પેલા અહીંયા આશાના હરિદ્વારમાં સેવા કરવા જવા દેવાનું તો લગ્ન કરવાના, નહીં કરવાના.
તો જ લગ્ન કરવા.
હા લ્યો તો જ લગ્ન કરવા. જો અમારે ગોપીને એવું કે અહીંયા આસાન હરિદ્વારમાં સેવા કરવા આવવા દે ને ત્યાં જ આપણે ગોતવાનું ઈ કે, નહીં તો નહીં. આ સેવાની નિષ્ઠા કહેવાય બસ.
અને અમારા ધર્મિષ્ઠાબેન વર્ષે 2 મહિના કા? હે ધર્મિષ્ઠાબેન, આપણે 2 મહિના ને વર્ષે સેવામાં આવવાનું. હા, ફિક્સ 2 મહિના.
મારો ભાઈ ઉઠાવી ફૂલ.
હા, 2 મહિના લંડન ઓલ અમેરિકાથી 2 મહિના એનું ફિક્સ કર્યું. હવે કવિતાબેન તમારે 1 મહિનો વર્ષે નક્કી કરવાનું બધાને દેશ વિદેશમાં એક એક મહિનો સેવામાં રોકાવું એમ. આપ કેસે હો? અચ્છે હે, બહુત બઢિયા હે. અસલી કાઠિયાવાડી રસોઈની મોજ છે હો.
કરવાનું પછી એમાં કંઈક કામકાજ હોય પતાય આવવાનું, પાછું આવી જવાનું.
આવી જાન સેવા કરવા કા ભાઈ?
તમારે નથી જમવાનું?
હું જમી લઉં. ચાલો હવે હું જમી લઉં. જય જય કરીને જય સ્વામિનારાયણ. કવિતાબેન નું 1 મહિનાનું ફિક્સ હે ને? કેમ છો? લંડન અમેરિકાના મહેમાનને સાચવજો. ના ના, સાચવી જ છી ગુણવંતભાઈ. તમે પધારો, એક દિવસ તો પધારો સમય લઈને. અમે તો બેન આવી ગયા, તમારો આશ્રમ બહુ સરસ છે. હજુ તો અમે આવીશું, પણ હવે રોકાવા આવી જાવ. ઉત્સવ નજીક આવ્યો હોય તો બધાને ફ્રી થઈને રોકાવા આવી જવાનું. અને થોડુંક ઉત્સવ ટાઈમે કામ કેટલું હોય તો એક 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 બધા કામ લઈ લે તો ઝડપથી પતી જાય. તો જે પણ ફ્રી હોય ભાઈઓ બહેનો બધા પધારો. રાજકોટ અમદાવાદ હાઈવે, લીંબડી સાયલા વચ્ચે બલદાણા ગામ.
અને આવા પ્રોગ્રામમાં આવવું હોય તો વહેલા આવવાનું.
એટલે બધા વેલા વેલા પધારજો. એ
આ પ્રોગ્રામમાં આવવું હોય તો વહેલા આવવાનું.
હા, મોઢામાં પાણી આવી ગયું. લ્યો, બધાને મોઢામાં પાણી આવી ગયું.
ચણા પણ એમ બનાવ્યા હતા.
એ મજા બનાવ્યા ને મસ્ત. અમે આવીશું, આવો આવો.
એટલે જ થાય.
ના, કેટલા લીધા તા? ખાઈ ગઈ.
5 કિલો ચણા હતા, 5 કિલો હતા ને ચણા, 5 કિલો ચણા હતા.
5 કિલોમાં એટલા બધા.
રણજીતભાઈ તો આવો, વેલા વેલા આવો. રણજીતસિંહ વેલા વેલા આવો ભાઈ.
500, 300, 400 કાઢ નાખે.
મોનિકાબેન આવો, બધા પધારો પધારો. બસ અહીં બધા એક પરિવારની જેમ રહી સેવા કરીને રોટલા અને રોટલી ને દેશી ગુજરાતી જમવાની મજા આવશે અત્યારે શિયાળામાં. મને ચણા ઓછા ફાવે. લુગડું જો બગડું.
આ કાળું ન્યા કે ને મૂકો. ભલે ભાઈ.
ગોપી ધોઈ નાખશે.
હા, હું કાંઈ નથી ધોવાનું, હું મારું બધું કરીને બેઠી.
તો લે, તારે આશા હરિદ્વારમાં સેવા કરવા હોય તો ન કરવા.
એટલું બધું ન હોય. નહીંતર કાલથી એમ કરીશ, મારે ખાવું નથી, મારે કામે નથી કરવું, આવું કુરકુરિયા ખાયા હોય. સાચી વાત.
કાંતિ દાદા ને દ્યો રોટલો. શું જોઈ કાંતિ દાદા? મરચા શેકી દ્યા. જયારે આવવું હોય ત્યારે ભાઈ આવી જાવ. ડીજે પટેલ, જયારે આવવું હોય ત્યારે અમે પણ આવશું. આવી જ જાવ. પાયલ બેન દોંગા આવી જાવ, આવી જાવ.
ચીકાભાઈ કહેવાના.
મજામાં છીએ હો પાયલબેન. ભાઈઓ જમજો હો, લેજો, ઓલી પાછળ આમ જવા દેજો. હજી બબે બબે વાટકા ખાઈ લ્યો, એમ નો થાય. હા હવે કવિતાબેન ચાલો જમી લઈ હો. મારું જમવાનું તમને ખબર ને, મારું જમવાનું કેવું તમને ખબર ને. કવિતાબેન કે કાંઈ કઈ હોય તો કઈ ખાવું નથી, ક્યાંય જવું નથી. મેં કીધું મને સુવા દ્યો બસ, એટલે મને સ્વર્ગ જેવું લાગશે. હા આફ્રિકા એ ક્યાંય કઈ કે હું કહું મારે નથી આવું, કઈક જમવાનું કે હું કહું મારે નથી જમવું, મને ન ભાવે.
પછી મેં શું કીધું, આમ કરતા મને ઓલી મોકલ્યું, તમે કઈક ફરવા જાઓ.
મેં કીધું હું અહીંયા આવું ને તો આરામ કરવા આવું, મને આરામ કરવા દો રૂમમાં રૂમમાં. મારે આવવું છે. આવો આવો બધા પધારો, કોઈ ના જ નથી, દરવાજા ખુલ્લા જ છે. આવો બધા પધારો હો, અમે આવીએ. આવો બધા આવો, અમે આવશું બેન ચોક્કસ. પધારો પધારો બધા પધારો, બધાને welcome. કહું ને અમે 30-40 વ્યક્તિ તો રોજ જમવામાં હોય જ છીએ, એટલે પધારી જ જાવ. શું બનાવ્યું છે? ચણાના મરિયા બનાવ્યા છે, બાજરાના રોટલા બનાવ્યા છે, અને પછી શું મરચા શેકા, પાપડ, છાશ. એટલે આ બાજુના છે ને ચણા ફેમસ છે. પણ જો અમારે ધર્મિષ્ઠા આ ઢોકળા બનાવ્યા છે, મુઠિયા, ધર્મિષ્ઠા બેન આજે ખવડાવ્યા એને ભાઈવા. આ બાજુના ફેમસ છે એવું છે બધું. મરિયા કહેવાય એને, ચણા લીલા ચણા હોય ને એને બનાવે, એને મરિયા કહે આ બાજુ. અને આ બાજુના ફેમસ છે એવું કહે, ઝાલાવાડના ફેમસ મરિયા. તો પધારજો. અને તમારે બારગામ ક્યાંય બનાવવા લઈ જવા હોય તો અમારે ભાઈઓ છે તો બનાવી જાય છે, બધે બનાવવા જાય જ છે. આજુબાજુનું ગામ નજીક હોય તો જઈ શકે, દૂર હોય તો પછી તમારે તેડી મૂકી જવા પડે, એવી રીતના છે. આવવાનું મન થઈ ગયું ને સપનાબેન, આવી જ જાઓ. ચાલો અમે આવીએ તો ચાલે. આવો આવો, બધાને આવવાનું જ હોય. આ હરિનું દ્વાર, હરિના દ્વારમાં બધાને આવવાનું. સ્વેટર તો પહેર્યું જ છે, સ્વેટર પહેર્યું જ છે. લાલુભાઈ જય સ્વામિનારાયણ. ચાલો હવે હું જમી લઈશ. બધાય જમી લીધું, હવે અમે જમી લેશું. ચાલો જાજા કરીને બધાને જય સ્વામિનારાયણ.